બનાસકાંઠા જિલ્લાના ડીસાની વાત્સલ્ય હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે.
માહોલ ના બગડે તેના માટે અમે અમારી દીકરીની લાશ સ્વીકારી લીધી હતી. એટલે તમે એવું ના સમજતા કે અમે હવે કશું જ નથી કરી શકવાના.
હવે Dr Rahul Chauhan સામે ગંભીર બેદરકારીના એ આક્ષેપો થઈ રહ્યા છે.
આજે અમે 50ની સંખ્યામાં છીએ, કાલે અમે 500ની સંખ્યામાં તમારી હોસ્પિટલ આગળ સેમ ડે આવીને બેસી જાવ અને તમારી હોસ્પિટલને તાળા મારતા 24 કલાક પણ વાર લાગશે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એ સમાચાર સામે આવી રહ્યા છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી કે જ્યાં એક ડોક્ટરની ગંભીર બેદરકારીના લીધે એક મહિલાએ જીવ ગુમાવ્યો છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના ડીસાની વાત્સલ્ય હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે કે જ્યાં ગર્ભવત મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો ત્યારે તેમની તબિયત એ લથડી હતી અને ગર્ભવતી મહિલાનું ઓપરેશન દરમિયાન જે મોત થયું છે તેની લઈ હવે Dr Rahul Chauhan સામે ગંભીર બેદરકારીના એ આક્ષેપો થઈ રહ્યા છે અને ડોક્ટરની ગંભીર બેદરકારી સામે આવતા પરિવારમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે અને ડોક્ટરની આ ગંભીર બેદરકારીના લીધે હવે એનો પરિવાર એ ન્યાયની માંગ કરી રહ્યું છે. સાથે જ Dr Rahul ચૌહાણની આ વાત્સલ્ય હોસ્પિટલમાં ભૂતકાળમાં અનેક એવી બેદરકારીના કિસ્સાઓ સામે આવી ગયા છે. તેને લઈ હવે આ દીકરીનું જે મોત થયું છે તેને લઈ હવે પરિવારમાં ભારે રોષ છે, સાથે સાથે એ સમાજમાં પણ રોષ છે અને તેઓ કલેક્ટર કચેરી, મામલતદાર અધિકારીઓ, પોલીસ અધિકારીઓ સહિત આરોગ્ય વિભાગને પણ ન્યાયની માંગ કરી છે અને તેમણે કહ્યું છે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવું ન થાય અને સમગ્ર લોકોને ન્યાય મળી રહે તેવી આ લોકોએ માંગ કરી છે. સાથે જ તેમને કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર પણ આપ્યું હતું અને સાથે જ વાત કરવામાં આવે તો આ ગંભીર બેદરકારી એ ડીસાની વાત્સલ્ય હોસ્પિટલમાં Dr Rahul Chauhan સામે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે કે જ્યાં એક પ્રસૂતાની પીડા ઉપડતા એ મહિલાને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવે છે, ત્યાં એક બાજુ તે એક બાળકને જન્મ આપે છે તો બીજી બાજુ અમુક સેકન્ડો અને મિનિટો પછી એ મહિલાનું મોત થાય છે અને જે નજરે જોનાર પરિવાર હતા તેમણે ડોક્ટર ઉપર વિશ્વાસ રાખ્યો હતો. ડોક્ટરે જે પણ સારવાર કરવાની વાત કરી હતી એ સમગ્ર મામલે પરિવાર તૈયાર હતો, તેમ છતાંય ડોક્ટરે આ ગંભીર બેદરકારીની જવાબદારી ના લીધી અને હાથ અદ્ધર કરી દીધા અને એમના પરિવારનું એવું કહેવું છે કે અમારી દીકરી એ હોસ્પિટલમાં જ મૃત્યુ પામી હતી, તેમ છતાંય ડોક્ટરે એવું કહ્યું કે તમે તેમને તાત્કાલિક અમદાવાદ લઈ જાઓ અને આવું કહેતાની સાથે જ હવે મામલો સામે આવ્યો છે કે આ હોસ્પિટલની અંદર ઓપરેશન દરમિયાન આ ગંભીર ઘટના સામે આવી છે કે જ્યાં એક બાજુ પ્રસૂતાની પીડાનું જ્યારે ઓપરેશન ચાલી રહ્યું હતું, એક બાજુ તેમને બાળકને જન્મ આપ્યો, તો બીજી બાજુ ડોક્ટરની ગંભીર બેદરકારીના કારણે આ નિર્દોષ મહિલાએ જીવ ગુમાવ્યો છે. તેને લઈ હવે પરિવાર ન્યાયની માંગ કરી રહ્યું છે. શું કાંઈક વાત સામે આવી રહી છે, શું પરિવારની માંગ છે, શું લોકો વાત કરી રહ્યા છે આ ડોક્ટરને લઈ, આવો તે પણ સાંભળીએ.
Vatsalya hospital Deesa, doctor Rahul Chauhan, જ્યાં અમારા સમાજની એક દીકરીને ગયા વીકમાં એડમિટ કરી હતી, જેને ડિલિવરી કેસ હતો. તો આ ડિલિવરી કેસમાં પરિવારે ડૉક્ટરને એટલી બધી છૂટ આપી હતી, ગમે તે કરીને અમારી દીકરીને બચાવજો. ડૉક્ટરે જ્યારે સિચ્યુએશનની વાત કરી હોય તો સ્વાભાવિક છે કે પરિવાર એમાં પૂરેપૂરો સાથ આપતો હોય છે, પરંતુ આખરી ક્ષણમાં, જ્યારે આખરી ક્ષણમાં ડૉક્ટરની મને તો એટલા સુધી એવું લાગે છે કે આ દીકરીનું ડેથ છે ને એ જ હોસ્પિટલમાં થઈ ગયા બાદ આ લોકો પરિવારને આ ડૉક્ટરે વાત કરેલી છે કે તમે હવે અમદાવાદ લઈ જાઓ. પણ સિચ્યુએશન એવી હતી કે પરિવારે દીકરીને બરાબર જોઈ નહીં હોય, તાત્કાલિક ત્યાં અમદાવાદ ખાતે લઈ જવામાં આવી. પણ આ ડૉક્ટરે, જે રાહુલ ચૌહાણ નામના ડૉક્ટરે વત્સલ્ય હોસ્પિટલ ડીસા ખાતે આ દીકરી સાથે જે પણ થયું છે એ ખૂબ ખોટું થયું છે. બેદરકારીથી સ્પષ્ટ દેખાય છે કે બેદરકારીથી એકદમ ફ્રેશ દીકરીને ત્યાં એડમિટ કરી છે, કારણ કે એની દવા ચાલતી હતી. પણ છેલ્લે જ્યારે કોથળીની વાત આવી ત્યારે આ પરિવારે એવું કીધું હતું કે તમે કોથળી કાઢી નાખો પણ દીકરીને બચાવો. ત્યારે આજે મારે એ કહેવું છે મીડિયાના માધ્યમથી કે આવા ડોક્ટરો ઘણા બધા છે અને એ રાજકીય લાગવગ ધરાવતા ડોક્ટરો પછી છૂટી જાય છે. એમને અમે કોઈ લેવા માટે કે કોઈ લાલચ માટે આ આવેદનપત્ર કે આ રજૂઆત નથી કરતા, અમારે કંઈ જોતું નથી. આ જે પરિવાર સાથે ઘટના બની છે ને, જે દીકરીના બાપ પાસે છે ને, ડોક્ટર પાસે છે, એના કરતા 3 ગણી પ્રોપર્ટી દીકરીના બાપ પાસે છે. અમારે કશું જોતું નથી. અમે આજે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે તટસ્થ તપાસ થાય, આવી બીજી કોઈ દીકરી ભોગ ના બને, જેને લઈને આ ડોક્ટરની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કાયદેસરની કાર્યવાહી, અને ઉપર અમે આરોગ્ય ગાંધીનગર સચિવને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરવાના છીએ. વાત્સલ્ય હોસ્પિટલ ડીસા રાહુલ ચૌહાણ નામના ડોક્ટરને કોઈ ના છોડાવે એવું આ અમારું પગલું હશે. આ માત્ર આવેદનપત્ર નથી. અમે શાંતિમાં માનવાવાળા વ્યક્તિઓ છે, નાનો સમાજ છીએ, ગજ્જર સુથાર સમાજ એટલે બહુ નાનો સમાજ, આ જિલ્લામાં ખૂબ ઓછી સંખ્યા ધરાવીએ છીએ. એનો મતલબ એવો નહીં સમજતા કે અમે કંઈ કરી નથી શકતા. અમે માહોલને સાચવવાવાળા લોકો છીએ. માહોલ ના બગડે તેના માટે અમે અમારી દીકરીની લાશ સ્વીકારી લીધી હતી. એટલે તમે એવું ના સમજતા કે અમે હવે કશું જ નથી કરી શકવાના. અમે બધું જ કરી શકશું, કારણ કે અમે વિશ્વકર્મા વંશજ છીએ.
શું રજૂઆત છે?
હજુ આજ અમે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છીએ કે મારી બહેનને જે મૃત્યુ પામી Disa hospital, Vatsalya hospital, Rahul Chauhan Mali, ત્યાં એની બેદરકારીથી મારી બહેનને મૃત્યુ થયું છે. ડિલિવરી વખતે એની પૂરેપૂરી બેદરકારી હતી અને મારી બહેનનું મૃત્યુ થયું છે.
એમની બેદરકારી હતી ઓપરેશન વચ્ચે. ત્યારે મને હું કીધું કે તમારે ઓપરેશન કર્યા પછી એમને બાળક લીધું, બેબી ધાવણી થઈ, એના પછી એમને કે કોથળી કાઢવી પડશે. મેં કીધું સાહેબ કાઢી નાખો તો તમારી બેન બચશે ને કે નહીં બચે. તો સાહેબ ત્યારે હું અંદર ગયો ને ત્યારે લોહી લોહી હતું, ત્યાં બધું લોહી નીકળી ગયું હતું. એવી સ્થિતિ કહો તો સાચી, એના માટે આ વસ્તુ થઈ છે. અને પૂરેપૂરી સાહેબ એમને ત્યાં લોહીની બોટલો પણ નથી સાહેબ. અને પછી એમને 20 મિનિટ પછી લોહીની બોટલો લાવી, આ પછી મારી બેનનું મૃત્યુ થયું છે. અને પૂરેપૂરી
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા સાહેબ, અમે આપેલી છે અરજીઓ.
શું માંગ છે? માંગ શું?
માંગ કાંઈ નહીં, બસ ન્યાય આપો, ન્યાય હો માયાબેનને ન્યાય આપો કે એમને સાથે આ થયું એવી કોઈ બેન દીકરી સાથે ના થાય સાહેબ.
શું નામ?
મારું નામ સુથાર ભરતભાઈ અમૃતભાઈ.
આજ રોજ અમે અહીંયા પાલનપુર કલેક્ટર કચેરીએ બધા સાથે મળીને જે અમારી બેન માયાબેન એમની સાથે જે થયું છે એના ન્યાય માટે અમે આવેદનપત્ર આપવા બધા આવ્યા હતા અહીંયા અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને જે બીજા પણ ડીસા તાલુકામાં, આપણા ડીસા શહેરમાં 3થી 4 કેસ થયા છે, જે આપણને જાણવા મળેલું છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા, કે બીજી પણ 3-4 બેન દીકરી સાથે એવું થયું, એક આધેડ વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. એટલે ઘણા બધા આવા કેસ થાય છે અને તંત્ર જાગૃત થાય અને એ લોકોને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈની બેન દીકરી સાથે આવું ના થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે, અમે સીડીએચઓ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને આવેદન આપ્યું છે અને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ આવેદન આપવા જઈ રહ્યા છીએ. આવું બધું. અને બીજું, આ મીડિયાના માધ્યમથી ડીસા ડોક્ટર પરિવાર અને ટોટલ ડોક્ટરો સાહેબશ્રીને, એવું નથી કે બધા ખરાબ છે, પણ જે જે આવું કરી રહ્યા છે એમને આ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માંગુ છું કે આ જે બન્યું એવું ભવિષ્ય કોઈની બેન દીકરી સાથે થયું તો અમે આ બધા જે આજે છીએ, આજે અમે 50ની સંખ્યામાં છીએ, કાલે અમે 500ની સંખ્યામાં તમારી હોસ્પિટલ આગળ સેમ ડે આવીને બેસી જાવ અને તમારી હોસ્પિટલને તાળા મારતા 24 કલાક પણ વાર લાગશે નહીં. તો બધાને નમ્ર વિનંતી છે કે આ જે આ માયાબેન સાથે થયું છે, બીજી 2-3 દીકરીઓ સાથે થયું છે, એ ભવિષ્યમાં કોઈ સાથે થાય નહીં એવી નમ્ર વિનંતી છે.